મહેસાણા જિલ્લામાં કલેક્ટર ઓફિસ ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. મહેસાણા કલેક્ટર કચેરીનો ઘેરાવો કરી હલ્લાબોલ કરી સૂત્રોચ્ચાર સાથે પલોઠી વાળીને જમીન પર બેસીને 1 કલાક સુધી કલેક્ટર કચેરી આગળ ધરણા કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ અધિક કલેક્ટરે ચાલુ મિટિંગે બહાર આવીને પોતાના કેબિનમાં આવીને આવેદનપત્ર સ્વીકાર્યું હતું. યુજીવીસીએલ દ્વારા તારીખ 2/4/2024ના રોજ ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની પરીક્ષામાં પાસ થયેલા ઉમેદવારોમાંથી ફક્ત 173ને નિમણૂકો આપી છે અને હવે બાકી ખાલી જગ્યા ઉપર વધુ નિમણૂકો આપવાની અરજદારની રજૂઆત ભરતની ન્યાયિક કાર્યવાહી કરવા બાબતે રજૂઆત કરવામાં આવી હતી. 173 ઓર્ડર કાઢી બાકીના લોકોનું 6 મહિનાથી કામકાજ ઠપ થયેલું છે અને પરીક્ષામાં પાસ થયેલ દરેક વિદ્યાર્થી 3થી 4 વર્ષ મહેનત કરી છે અને મેરિટમાં હોવા છતાં પણ 2024ની ભરતીમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે જગ્યા નથી અને લાસ્ટ 2021માં એક્ઝામ લીધી હતી, હજુ સુધી 4 વર્ષ થઈ ગયા છે છતાં પણ જગ્યાઓ ખાલી પડેલીમાં ભરતી નથી કરતા અને ઘણા વિદ્યાર્થીઓ મધ્યમ વર્ગ કરતાં પણ ગરીબ પરિસ્થિતિમાં જીવી રહ્યા છે. સરકારી નોકરીની આશા સાથે લગ્નના સગપણ થયેલા પણ તૂટી રહ્યા છે તેવા કિસ્સાઓ પણ સાંભળવા મળ્યા હતા, જેના કારણે કલેક્ટર ઓફિસે ધરણા કરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જો કે હલ્લાબોલ કરવામાં આવ્યો હતો, કલેક્ટર કચેરીનો ઘેરાવ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ કલેક્ટરે ચાલુ મિટિંગ છોડીને બહાર આવી પોતાના કેબિનમાં જઈને આ આવેદનપત્ર સ્વીકાર્યું હતું.
ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ ભૂતપૂર્વ એપ્રેન્ટિસ. આજે અમે મહેસાણા કલેક્ટર સાહેબને નિવેદન આપેલું છે. જ્યારે 3/2/2024ના રોજ અમારી એક્ઝામ લેવામાં આવી છે, ત્યારે 6 મહિના વીતી જતા એક જ એલોયમેન્ટ જાહેર કર્યું છે, એ 173નું, બીજું કોઈ એલોયમેન્ટ જાહેર કરતા નથી. તો અમારી માંગ છે કે 6 મહિના વીતી ગયા પછી એક વર્ષનું મેરિટ લિસ્ટ અમારું જાહેર થાય છે, તો 6 મહિનામાં તમે કેટલી ભરતી કરશો અને 2021થી જ્યારે 2024 સુધીમાં કેટલા રિટાયરમેન્ટ છે, કેટલા પ્રમોશન છે, કેટલી જગ્યા ખાલી છે અને કેટલી તમે ભરવાના છો, એની અમારે પ્રોપર માહિતી જોઈએ છે.
કેવી માંગ, શું માંગ હતી?
અને વધુમાં વધુ ભરતી થાય. આજે અમને સકારાત્મક જવાબ મળ્યો છે કે તમને સરકાર સુધી આ નિવેદન પહોંચાડશું અને જો અમને જવાબ નહીં મળે તો 22 તારીખે આથી મોટું અમે ભૂખ હડતાલ ઉપર, આંદોલન ઉપર આથી વધારે વિદ્યાર્થીઓ ઉતરશે, બેસવાના છીએ.
અને હું યુજીવીસીએલનો એપ્રેન્ટિસ કર્મચારી છું. આજે રોજ અમે અહીંયા ભરતીની પ્રક્રિયાની માંગણી કરવા માટે આવ્યા હતા. કલેક્ટર સાહેબને અમે નિવેદન આપ્યું છે, જેના લીધે અમને એવી આશા બંધાણી છે કે સરકારશ્રી અમારી વાત સાંભળશે અને અમારી જે બેરોજગાર યુવાનોની મજબૂરી છે એ સરકાર સાંભળશે અને અમારી જે તકલીફ છે જેના લીધે અમે લોકો હાલ આ પગલું ભરવા માટે તૈયાર થયા છીએ. તો જો હવે સરકાર અમારી માંગણી સ્વીકારે અને જો નહીં સ્વીકારે તો અમે 22 તારીખે આનાથી બી વધારે માણસો ભેગા થઈને ઉગ્ર આંદોલન કરીશું ક્યાં તો ભૂખ હડતાલ કરીશું, કેમ કે હવે અમારા પાસે કોઈ રસ્તો નહીં.
બેરોજગારી બાબતે તમે જે કહેતા હતા એ શું કહેવા માગશો? કેવી અસરો પડી છે તમારા ઉપર?
લોકો દાડે ને દાડે કન્ફ્યુઝ થતા જાય છે. અમારા 5-5 વર્ષ બગડે છે એપ્રેન્ટિસ કર્યા પછી. અમે કોઈ બીજી જગ્યાએ એપ્રેન્ટિસ કે કોઈ નોકરી કરે એવા રહ્યા નથી. અમારી પાસે એવો કોઈ બીજો સ્કોપ પણ નથી.
ભરતીની પારદર્શિતા.
અમારી એક જ આશા હોય છે કે આટલા વર્ષ પછી મહેનત કર્યા પછી એક સરકારી નોકરી, તો પણ સરકાર અમારી વાત ના સાંભળે, અમારે ક્યાં જવું? એના કરતાં મરી જવું સારું.
આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ, મહેસાણા. આજ રોજ ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડના એપ્રેન્ટિસ જે પાસ થયા છે એવા વેટિંગમાં જે વિદ્યાર્થીઓ છે, યુવાનો છે, એમના રોજગાર માટે આ એક મુહિમ કરી હતી. એના અંદર એ લોકો ઓલરેડી પાસ છે, આમ છતાં એ લોકોની ભરતી આપતા નથી, એમને નોકરી આપતા નથી, રોજગાર આપતા નથી. આ લોકો મુખ્યમંત્રી શ્રી સુધી રજૂઆત કરવા છતાં એમને કંઈ પણ નિવાડો ના મળતા આજરોજ મહેસાણા ખાતે અહીંયા પ્રતિક ઉપવાસનો એક કાર્યક્રમ રાખેલો છે અને ત્યારબાદ એમના જ મુખેથી આપણે સાંભળીશું કે આગામી એ કયો કાર્યક્રમ આપવામાં માગે છે.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.